સાગર ભગવાન સદગુરુ દેવ કી જય. ઓમ વંદુ ગુરુ ચરણ શરણ સામ્રત કીર્તારણ જીનુ માનત જુગ ઈશ દેશ દસ શિર સરદારન સકલ દેવન કે દેવ ભેવ વિતવર જીત વિલોકૌ સર્વાતીત સર્વજ્ઞ અંગ અનુભવય વિલોકૌ પ્રથમ અંગ ચર ચેનયન ધરે વિપો વિલાસી કરત નિવાસ જન સંત સુખદ નિજ ભુવન સુખદાય દિવ્ય તનુ ઘન શ્યામ બદન પર ચંદ્ર વિરાજિત દ્રિગન કમલ દધે માય કૃપા નિધિ સુરત નિધારિત. જે તુલા છે આ જે તમે મૂકીને ઘરમાંથી લાયા ને એ પછી મૂકો, પહેલી તુલા કરી દો, હમણાં અહીંયા જ રહેવા દો, આ તુલા પૂરી કરી દો, પહેલા મૂકી દો જે હોય તે. બોલો આગળ થઈ ગયું ને? જોઈ લેજો પાછા. થઈ ગયા ને? હવે જે તમારે ખેમજીભાઈ દાન તરીકે જે કંઈક મૂકવું હોય, જે તમારે કંઈ આ તુલા તમારી પૂર્ણ થઈ ગઈ, હવે દાન તરીકે તમારે જે કંઈક કરવું મૂકવું હોય એ દાન તરીકે તમે મૂકો અને એ આપણે બેનને એ દાન આપવાનું છે. જેને નોટ પણ મૂકી શકાય, પાંચ દસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, જેને મૂકવું હોય દાન એ મૂકી શકાય છે. એમ તો એ લોકો નથી કહેતા, પણ આ એમની એક પરમગુરુ આગળ જે કંઈક એમને આજ્ઞા લીધી છે એ આજ્ઞા અહીંયા પૂર્ણ કરવામાં આવે છે અને જે કંઈ દાન તરીકે મૂકવું હોય તો મૂકી શકાય. એ અલગ ગણતરીમાં રાખજો, હા, અલગ. જન જે લાયા હોય મૂકવું હોય તો મૂકો, વાંધો નહીં, એ અલગ ગણતરી આવશે. જે નોટ મૂકવું હોય તો એ વાંધો નહીં. હા, શ્રીમદ કરુણા સાગર ભગવાન કી, સદગુરુદેવ કી, કૈવલ ધામ કી જય, ધન મંદિર કે કન્યાશ્રમ કી મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી પરમ સુખાનંદ મહારાજ કી જય, જગા સ્થાન કી, આજ કા આનંદ કી જય.
જય, જય,
કૈવલમ ચિદેનમ અવ્યેનાયવેનમ દિગાલમ લગોયમ મમ મમસ્તો નિરાલમ નારાયણ અહેનમ વર્ણેયમ નયેતે નર્ણેયમ પ્રણાયમ પરંતો જપેનમ જપાયમ કયાનો મનાયમ મનાતે મગોયમ સ્વયં તમ સમસ્તો જહાનામદાતા દિયેના વિચંદમ વિન્વૈજે કરોતિ વ્યવર્જે તવસ્તો વિદેવે વિચંતમ અચંતે ન ચંતમ સુનાતે સનાતમ જનાત અનંતો અગાધમ બોધમ લહે. જે દાન મૂકવો એ જલ્દી મૂકી દો, કારણ કે આ શ્લોક પૂર્ણ થશે પછી ઉતરવામાં આવશે.
કુવેરમ
રામ તે નામ નમામિ નમઃ. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. હવે જેમ મૂકવું હોય એ મૂકજો, ધીરે ધીરે શાંતિથી એમને એ કરો.
કાઢી લો.
હવે આપણે ભેટદાન જે મૂક્યું છે ને, એ ભેટદાન બધું અલગ કરી લો. જે ભેટદાન આવ્યું છે એ બધું અલગ લઈ લો અને પેલામાંથી ના નીકળે તે દેજો. સત કહે એ ભેટદાન બધું અલગ લઈ લો.
બસ, એ અલગ મૂકી દો. અને આ છે એ બધું અલગ લઈને ગણતરી કરી લો. સમજ્યા? આ છે ને એ ગણતરી બધી અલગ લઈ લો.
કરુણ સ્થળ की तार की, कृष्ण साम्राज्य की, ब्रह्म सुखानंद राज की, महान रघुवीर श्री महाराज की, गुरु श्री गोमनदास जी महाराज की, पूज्य श्री नरसिंहदास जी महाराज की, कायम पंथ की, ज्ञान संप्रदाय की, गुरु गादी सरसापुरी की, निजधाम ज्ञान मंदिर की, माखण्या आश्रम की।
દરેક બધા ઉભા થઈ જાઓ, એક દાણા ઉભા થાઓ, આરતી થાય એટલા બધા
આનંદ ભાગ્યશાળી પરખે, જય કરુણા જય કરુણા.
આજ
કરતા રાજ કરુણ સે કૈવલ, જય કરુણા જય કરુણા. પાંચ પતે નિરમલ જલે, સૂક્ષ્મ ચડી ગਏ ચક્ર, જય કરુણા જય કરુણા. આજ કરતા સવરાજ કરુણ સે કૈવલ, જય કરુણા જય કરુણા. માન આરતને આરતી ઉતારો, ધ્યાનને ધરી છે જો, જય કરુણા જય કરુણા. આજ કરતા સવરાજ કરુણ સે કૈવલ, જય કરુણા જય કરુણા. પરમ ગુરુ ને આરતી ઉતારો, જ્યોતમ જ્યોત મિલાય, જય કરુણા જય કરુણા. આજ કરતા સવરાજ.
કરુણ શ્રી કૈવલ જય કરુણામ જય કરુણામ. સૌ સંતન કા શ્રી શ્રીમંતા કુબેર સુખામ જય કરુણામ જય કરુણામ. આદ કરતા સવરાજ કરુણ શ્રી જય કરુણામ જય કરુણા. ગુરુ સુખાનંદ તને કહે ભુવંદા સત્ય સ્વરૂપ ગુરુ દેહાધર કહે જય કરુણા જય કરુણા. આદ કરતા સવરાજ કરુણ શ્રી કૈવલ જય કરુણા જય કરુણા જય કરુણા જય કરુણા. સ્વયંગ સદપતંગ સર્વમોક્ષદાયતમ આદતાંગ અનુસતંગ ભવિતંગ ઈશ્વરે તત્વતાય સદપતંગ સામ્રતાય સાક્ષિયં મંગલાય માગતં નમામિ પ્રણમતે દેવાદિયંગ ચૈતનંગ યદલોકંગ સહિતયં વ્યાપિતાંગ વિશ્વયંગ અગલેદંગ અનુરણે ન ભગતંગ અનુભવે ન વાર પાર અંતયં સર્વવિઘ્ન સસ્વનમ જય જય શ્રી કુબેર કૈવલમ જય જય શ્રી કુબેર કૈવલમ. સાહેબ.